તો રાજકોટમાં વધુ એક જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે યુવાનોના બાઇક પર સ્ટંટ કરતા વીડિયો નજરે પડ્યા છે. ત્યારે સંત કબીર રોડ પર યુવાનોએ કર્યા છે બાઇક સ્ટંટ. ત્યારે ચાર વાહન પર સાત યુવાનો સ્ટંટ કરતા જોવા મળ્યા. ત્યારે અવારનવાર આ સ્ટંટના વીડિયો વાયરલ થતા હોય છે. ત્યારે મીડિયામાં વાયરલ થતા વીડિયો લઈને પોલીસ આવા આવારા તત્વો સામે નક્કર કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે. ત્યારે વાયરલ વીડિયો પોલીસ માટે હવે તપાસનો વિષય બન્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સંત કબીર રોડ પર યુવાનોએ બાઇક પર સ્ટંટ કરતા નજરે પડ્યા. ત્યારે રાજકોટમાં વધુ એક જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે યુવાનોના આ બાઇક પર સ્ટંટ કરતા વીડિયો હાલ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સંત કબીર રોડ પર યુવાનો બાઇક પર સ્ટંટ કરતા નજરે પડી રહ્યા છે, જેમાં ચાર વાહન પર સાત યુવાનો સ્ટંટ કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે અવારનવાર આ સ્ટંટના વીડિયો પણ સામે આવતા હોય છે. ત્યારે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થતા હોય છે. ત્યારે પોલીસ આવા આવારા તત્વો સામે નક્કર કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ રહી છે. ત્યારે વાયરલ વીડિયો હવે પોલીસ માટે પણ તપાસનો વિષય બન્યો છે.